નમસ્કાર મિત્રો, આજના આપણે સમાચાર શરૂ કરીએ એના પહેલાં સૌ મિત્રોને જણાવવાનું કે આપણી આ ખેડૂત દુનિયા ચેનલ સ્પેશિયલ ખેડૂતો માટે છે. ખેડૂતોના નાનેથી લઈને મોટા તમામ સમાચાર આ યોજનાની અંદર મિત્રો આપણી આ ચેનલમાં આપીએ છીએ. તમામે તમામ યોજના સૌથી પહેલાં આપણી આ ચેનલમાં જાણવા મળી જશે. વહેલાથી પહેલાંના ધોરણે સરકારની અરજીઓ હોવાથી અગાઉ જ તમને યોજનાની જાણકારી આપી દઈએ છીએ. તો ખેડૂતો માટેના સૌથી મોટી ચેનલ છે. જે મિત્રો આપણી આ ચેનલમાં નવા હોય તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. આજના સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો, આજે માવઠાને લઈને મોટી આગાહી કરી છે. ખેડૂતોના આંદોલનની અંદર શું નિર્ણય થયો છે? ફરીવાર ખેડૂતોએ પોતાનો પ્રસ્તાવ ફગાવી દીધો છે. આજના સમાચાર તમામ ખેડૂતો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. ખુશ ખબર પણ આવી છે, ખુશ ખબર પણ તમામ ખેડૂત મિત્રોને જણાવવાની છે. પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી કરું છું કે ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં તમામ ખેડૂત મિત્રોને જણાવીએ, જે માવઠાની આગાહી કરવામાં આવી છે, શું ખરેખર માવઠું પડવાનું છે કે નહીં એ પરેશભાઈ દ્વારા મિત્રો આપણે જાણીશું. ખેડૂતોના લોકલાડીકા અને જાણીતા પરેશભાઈ ગોસ્વામીએ માવઠું પડશે કે નહીં એને લઈને મોટી આગાહી કરી છે. સાથે હવામાન વિભાગે પણ મોટી આગાહી કરી છે. બંનેની આગાહી વિશે આપણે ફટાફટ જાણી લઈએ. તો સૌથી પહેલાં હવામાન વિભાગની આગાહી જાણીએ તો હવામાન વિભાગે એવું કીધું છે કે 21 તારીખથી 25 ફેબ્રુઆરી દરમિયાન તાપમાનમાં ઘટાડો થશે. 2થી 3 ડિગ્રી તાપમાન ઘટવાનું છે, એટલે થોડીક ઠંડીનો અનુભવ હજી પણ થવાનો છે. પવન વધશે, પવનની ગતિ વધવાની છે. ક્યાં વધવાની છે? તો જે દરિયાકાંઠાના વિસ્તાર છે, ઉત્તર પૂર્વના ભાગોના જે રાજ્યના દરિયાકાંઠાના જે વિસ્તાર છે ત્યાં 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તો હવામાન વિભાગે પવન ફૂંકાવાની આગાહી કરી છે અને સાથે સાથે કચ્છનો ભાગ, સૌરાષ્ટ્રનો ભાગ અને ઉત્તર ગુજરાતની અંદર ઠંડી વધુ પડશે એવી પણ આગાહી કરી છે. અને આ સાથે હવામાન વિભાગે વરસાદને લઈને કીધું છે કે વરસાદની હમણાં કોઈ શક્યતા નથી. તો હવામાન વિભાગે વરસાદની શક્યતા નહિવત ગણાવી છે, પરંતુ પરેશભાઈએ શું કીધું એના વિશે મિત્રો આપણે જાણી લઈએ. પરેશભાઈએ સૌથી પહેલાં શિયાળાની આગાહી જણાવી છે. એમણે કીધું છે કે શિયાળાની વિદાય થવાની પ્રોસેસ શરૂ થઈ ગઈ. હવે મિત્રો ધીમે ધીમે ઉનાળો શરૂ થવાની પ્રોસેસ શરૂ થઈ જશે, પરંતુ હજી એક શિયાળાનું રાઉન્ડ આવી જવાનો છે. હજી વચમાં 2-4 દિવસ થોડીક ઠંડી જોવા મળશે એવું પરેશભાઈ ગોસ્વામીએ કહી દીધું છે. અને સાથે સાથે મિત્રો માવઠાને લઈને શું આગાહી કરી છે? પરેશભાઈએ કીધું છે કે 19 તારીખથી 21 તારીખ સુધી એકાદ વિસ્તાર એવો હશે, એકાદ દિવસ એવો હશે કે રાજ્યના અમુક વિસ્તારમાં ક્યાંક છૂટો છવાયા મિત્રો ઝાપટા પડી જાય. એટલે આ ઝાપટા સામાન્ય રહેવાના છે, એટલે કોઈ ખેડૂતોએ ગભરાવાની જરૂર નથી, કોઈ મોટું માવઠું થવાનું નથી. તો પરેશભાઈ ગોસ્વામીએ કીધું છે કે 19 તારીખથી લઈને 21 તારીખમાં એકાદ દિવસ એવો આવશે જે દિવસની અંદર ક્યાંક છૂટો છવાયા ઝાપટા જોવા મળશે, પરંતુ કોઈ મોટું માવઠું નથી. તો ખેડૂતો માટે આ રાહતના સમાચાર કહી શકાય. જે પણ લોકો માવઠાની મોટી આગાહી કરતા હોય તો ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે કોઈ મોટું માવઠું થવાનું નથી. ત્યાર પછી મિત્રો હવે આપણે જાણી લઈએ ખેડૂત આંદોલન જે ચાલી રહ્યું છે એનો શું નિર્ણય આવ્યો, ખેડૂતોને જે પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો એનો શું નિર્ણય આવ્યો, એના વિશેની આપણે વાત જાણી લઈએ. તો ખેડૂતોએ જે મિત્રો સરકારે પ્રસ્તાવ મૂક્યો હતો એમએસપીને લઈને, એ પ્રસ્તાવ મિત્રો ફગાવી દીધો છે. શું પ્રસ્તાવ મૂક્યો હતો તમામ મિત્રો જાણી લેજો. સરકારે એવો પ્રસ્તાવ મૂક્યો હતો કે ખેડૂતોના 5 પાક, કયા પાક? કપાસનો પાક, મકાઈનો પાક, તુવેર, અડદ અને મસૂર, આ 5 પાકોને MSP દ્વારા ખરીદવાનો મોટો નિર્ણય કર્યો છે. આ MSP એટલે મિત્રો માત્ર ટેકાના ભાવ નહીં, પરંતુ મિત્રો આની અંદર એક ખાસ ફોર્મ્યુલા નક્કી કરી છે. આ ફોર્મ્યુલા છે A2, FL અને 50%. મિત્રો આ ફોર્મ્યુલા શું છે તમામ મિત્રોને જણાવી દઈએ. A2 એટલે ખેડૂતોએ જે પણ કંઈ ખર્ચો કર્યો છે, આ ખર્ચો જેમાં બિયારણ લાવ્યા, જંતુનાશક દવા વાપરી હોય, ખાતર નાખ્યું હોય, બળતણ લીધું હોય, સિંચાઈ માટેની સુવિધા વાપરી હોય અને જે પણ વેતન મજૂરોને આપ્યું હોય, તમામ વસ્તુ A2ની અંદર આવી જાય. ત્યારબાદ FL એટલે ખેડૂતોએ જે પણ મહેનત આના ઉપર કરી હોય એ મહેનતનું વળતર મિત્રો આપવામાં આવે. આ બધું થઈને મિત્રો ખેડૂતોને MSP ઉપર 50% વધુ ભાવ આપવામાં આવે. એટલે જે MSP એટલે ટેકાના ભાવ હોય એમાં 50% મિત્રો ખેડૂતોને વધુ આપવામાં આવે. પરંતુ મિત્રો ખેડૂતોએ શું કામ પ્રસ્તાવ ફગાવી દીધો તમામ મિત્રો નોટ કરી લેજો. બે બાબતોને ધ્યાને રાખીને ખેડૂત મિત્રોએ પ્રસ્તાવ ફગાવ્યો છે. એક તો મિત્રો સરકારે 5 પાકોમાં જ મિત્રો MSP આપવાની નક્કી કરી છે. ખેડૂતોએ કીધું કે અમારે 5 પાક નહીં, 23 પાક ઉપર સરકાર MSP આપે તો જ અમે પ્રસ્તાવ માનીશું. અને બીજી વાત એવું કીધું કે સરકારે જે A2, FL અને 50% કીધું એ ફોર્મ્યુલા નહીં, ખેડૂતો કહે છે કે અમારે C2 50%ની ફોર્મ્યુલા જોઈએ છે. શા માટે મિત્રો આ બંને ફોર્મ્યુલામાં શું ફરક છે? તો C2નો મતલબ થાય છે ખેડૂતોએ જે પણ ખેતી માટે ખર્ચો કર્યો એ, ખેડૂતોની મહેનત અને સાથે સાથે જે જમીન ઉપર પાક વાવ્યો છે એ જમીનનું ભાડું પણ મિત્રો C2ની અંદર ગણી લેવામાં આવે છે. તો C2ની અંદર જમીનનું ભાડું પણ ગણવામાં આવે છે.
જે સરકારની જે A2FL 50%ની ફોર્મ્યુલામાં ગણવામાં નથી આવતું, એટલા માટે ખેડૂતો C2 50% ફોર્મ્યુલાની માંગ કરી રહ્યા છે. અને જો ખેડૂતોના બંને માંગો સ્વીકારવામાં નહીં આવે તો ખેડૂતો 21 ફેબ્રુઆરી એટલે મિત્રો આવતીકાલે ફરીવાર દિલ્હી કૂચ કરવાના છે. કેન્દ્ર સરકાર અને ખેડૂતો વચ્ચે જો આજે સમાધાન નહીં થાય તો આવતીકાલે એટલે કે મિત્રો 21 ફેબ્રુઆરીએ ફરીવાર મિત્રો મોટો હોબાળો થવાનો છે. એક મોટા સમાચાર ખેડૂત મિત્રો માટે આવ્યા છે. તો તમામ ખેડૂત મિત્રોને ખબર પડી ગઈ હશે કે ખેડૂતો શેની માંગ કરી રહ્યા છે અને સરકાર શું આપી રહી છે. તો તમામ ખેડૂતો માટે આ જાણવા જેવા સમાચાર હતા મિત્રો. જે ખેડૂત મિત્રોને સમાચાર ગમ્યા હોય તો અત્યારે જ સમાચારને લાઈક કરી દેજો. ત્યાર પછીના મિત્રો ડુંગળીના ખેડૂતો માટે મોટા સમાચાર. ડુંગળીના નિકાસને ફરીવાર અમિત શાહ દ્વારા મિત્રો મંજૂરી આપવામાં આવી છે, જેમાં લગભગ 3 લાખ ટન ડુંગળીના નિકાસને મંજૂરી મળી છે અને એને કારણે મિત્રો માર્કેટ યાર્ડોની અંદર ડુંગળીના ભાવમાં મિત્રો વધારો જોવા મળ્યો છે. જ્યાં મિત્રો ગઈકાલે ભાવનગર યાર્ડની અંદર ડુંગળીનો ભાવ 200 રૂપિયાથી લઈને 410 રૂપિયા પ્રતિ મણ બોલાયો, જેમાં ગઈકાલે 70,000 ગુણીની આવક મિત્રો ખેડૂત મિત્રોએ કરી હતી. તો માત્ર 3 લાખ ટન ડુંગળીની નિકાસ શરૂ થતાં ખેડૂતોને મોટો ફાયદો થયો છે. પરંતુ મિત્રો અગાઉ જે મિત્રો ખેડૂતોને નુકસાન થયું છે એનું શું થયું? અગાઉ જે મિત્રો ખેડૂતોએ પોતાની ડુંગળી રસ્તા ઉપર ફેંકી દીધી, અગાઉ જે ખેડૂત મિત્રોએ ડુંગળીનો માલ માર્કેટ યાર્ડમાં વેચ્યો એને ખૂબ જ સસ્તા ભાવે માલ વેચ્યો છે, તો ખેડૂતોને જે ખોટ ગઈ એનું શું થયું એની ચર્ચાઓ મિત્રો અત્યારે ચાલુ છે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે મોટા સમાચાર. ખેત તલાવડી બનાવવા માટેની સરકારે જે યોજના બહાર પાડી હતી કે તમે ખેત તલાવડી બનાવો, એમાં જીઓ મેમ્બ્રેન એટલે કે મિત્રો જે આ તાડપત્રી અમે લગાવી દઈશું એવી સરકારે જાહેરાત કરી હતી. ત્યારે મિત્રો હવે બનાસકાંઠાના શેરપુરાથી પાણીની જે પણ મહત્ત્વની કામગીરી છે એનો શુભારંભ થઈ ગયો છે. રાજ્યના 10 જિલ્લાના 86 તાલુકામાં 38 કરોડના ખર્ચે ખેત તલાવડીમાં આવા જીઓ મેમ્બ્રેન લગાવવામાં મિત્રો શરૂ કરી દેવામાં આવ્યા છે. તો ગઈકાલથી પ્રારંભ શરૂ થઈ ગયો છે. જે જે જગ્યાએ મિત્રો ખેડૂતોએ અરજી કરી હતી એ તમામ જગ્યાએ જઈને હવે જીઓ મેમ્બ્રેન લગાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. રાજ્યના પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા પણ મિત્રો શુભારંભ કરી દેવામાં આવ્યો છે. તો જે જે ખેડૂત મિત્રોએ ખેત તલાવડી માટે જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની જે યોજના માટે અરજી કરી હતી એ તમામ ખેડૂતોએ ખેતરે જઈને જીઓ મેમ્બ્રેન લગાવવાની કામગીરી મિત્રો શરૂ થઈ ગઈ છે. ત્યાર પછીના મિત્રો પાક વીમાને લઈને અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર મિત્રો મળ્યા છે. અગાઉ 2018ની અંદર બનાસકાંઠા જિલ્લામાં જે દુષ્કાળ આવ્યો હતો એ દુષ્કાળને જોતા ખેડૂત મિત્રોના પાકને ભારે નુકસાન થયું હતું. ખેડૂત મિત્રોએ લડત લડી હતી. બનાસકાંઠાના 66 ખેડૂત મંડળીઓ એક સાથે વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં અરજી કરી હતી અને હવે લગભગ 6 વર્ષ પછી ખેડૂત મિત્રોને ન્યાય મળ્યો છે. જી હા મિત્રો, હવે ગ્રાહક સુરક્ષા કોર્ટે પોતાનો રિપોર્ટ આપ્યો છે. રિપોર્ટમાં એવું કીધું છે કે જે જે ખેડૂત મિત્રોને નુકસાન થયું છે એ તમામ ખેડૂતોને 9%ના વ્યાજે કંપની દ્વારા વળતર આપવામાં આવશે અને જો કંપની 60 દિવસમાં ખેડૂતોને વળતર નહીં ચૂકવે તો કંપનીને ચોખ્ખે ચોખ્ખો રીતસરનો દંડ ફટકારવામાં આવશે. મોટી જાહેરાત ગ્રાહક સુરક્ષા કોર્ટ દ્વારા કરી દેવામાં આવી છે. તો બનાસકાંઠા જિલ્લાના ખેડૂત મિત્રો લડ્યા એટલે મિત્રો એને પાક વીમાના પૈસા મળી જવાના છે. માત્ર 60 દિવસની અંદર જો પાક વીમાના પૈસા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને ન મળ્યા તો કંપની વિરુદ્ધ ભારે દંડ ફટકારવામાં આવશે. તો પાક વીમાને લઈને ખેડૂતો માટે મોટી ખુશખબર આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ઘર ઘર રાશન યોજના મિત્રો શરૂ કરવામાં આવી છે. હવે મિત્રો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનું જે રાશન છે એ તમારા ઘરે ઘરે મિત્રો હવે પહોંચાડી દેવામાં આવશે. આ માટેની એક ખાસ વ્યવસ્થા પંજાબની સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. જ્યાં મિત્રો પંજાબની અંદર આમ આદમી પાર્ટીની સરકાર છે. આમ આદમી પાર્ટીના ભગવતસિંહ માને દરેક લોકોના ઘરે ઘરે રાશન પહોંચાડવાની કામગીરી શરૂ કરી છે. પંજાબના લોકોને રાશનની દુકાને લાંબી લાઈનોમાં ઊભું ન રહેવું પડે, પોતાનું કામ છોડીને રાશન લેવા ન જવું પડે, એ માટે આ ખાસ પ્રકારની યોજના શરૂ કરી છે. જેમાં હવે પંજાબના દરેક લોકો જે પણ રેશન કાર્ડ ધારકો છે એના ઘરે ઘરે જઈને રાશન પહોંચાડવામાં આવશે. તો પંજાબની અંદર એકમાત્ર આ રાજ્ય છે જેમાં એક ખાસ પ્રકારની નવી પહેલ શરૂ કરવામાં આવી છે. તો પંજાબમાં ઘરે ઘરે રાશન પહોંચાડવામાં આવશે. તો મિત્રો ગુજરાતની અંદર પણ આવી યોજના આવવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, તમામ લોકો માટે, તમામ ગુજરાતીઓ માટે, તમામ દેશના લોકો માટે આ મોટા અને મહત્વના સમાચાર. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ PM સૂર્યઘર યોજના શરૂ કરી છે. આ યોજનાની અંદર જે ગરીબ લોકો છે, મધ્યમ વર્ગના લોકો છે, એ પણ પોતાના ધાબે સોલાર પેનલ લગાવી શકે એ માટે આ યોજનામાં ખાસ સબસિડી આપવાની મોટી જાહેરાત કરી છે. જ્યાં મિત્રો આ યોજનામાં જે પહેલાં 40% સબસિડી આપવામાં આવતી હતી એના બદલે હવે 60% સબસિડી આપવામાં આવશે. તો ખાસ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પોતાના ધાબે સોલાર પેનલ લગાવી શકે અને આ પેનલ થકી 300 યુનિટ વીજળી મફત મેળવી શકે.
આ માટે મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ PM સૂર્યઘર યોજના શરૂ કરી છે. તો ટૂંક સમયમાં તમારા ઘરે ઘરે આવીને પણ તમને આ સોલાર પેનલ વિશે સમજાવવામાં આવશે, જાણકારી આપવામાં આવશે, કઈ રીતના કેટલી સબસિડી મળે છે તમામ લોકોના ઘરે ઘરે જઈને સમજાવવામાં આવશે. કારણ કે મિત્રો મોદી સરકારે પ્રણ લીધો છે કે 75,000 કરોડનું રોકાણ સાથે 1 કરોડ લોકોના ઘરે સોલાર પેનલ લગાવવામાં આવશે. તો મોદી સરકાર દ્વારા PM સૂર્યઘર યોજના એક ખાસ મહત્ત્વની ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે રાહતભરી યોજના શરૂ કરી છે. ત્યાર પછી મિત્રો સમાચાર, ખેડૂતો માટેના મુખ્ય સમાચાર. રાયડાને લઈને મિત્રો મોટા સમાચાર આવ્યા છે. અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં ખેડૂતોને 10,000થી વધુ હેક્ટર જમીનમાં રાયડાના પાકનું વાવેતર કર્યું છે. વાવેતર તૈયાર થઈ ગયા બાદ હાલ ખેડૂતો મોડાસા માર્કેટ યાર્ડમાં પોતાનો માલ વેચવા આવે છે, જેના પગલે હાલ મોડાસા માર્કેટ યાર્ડમાં રોજની 151 બોરીની આવક થઈ રહી છે. પરંતુ મિત્રો ખેડૂતોને હાલ 20 કિલોના માત્ર 550થી લઈને 800 રૂપિયાના ભાવ જ બોલાય છે. જોકે શરૂઆતમાં જ્યારે નવો રાયડો આવ્યો ત્યારે 1100 રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા, પરંતુ એક અઠવાડિયાની અંદર જ ભાવ ઘટીને માત્ર 550થી લઈને 800 રૂપિયા ઊંચામાં ઊંચો ભાવ બોલાય છે. તો રાયડાની અંદર ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. રાયડામાં મિત્રો પાકના ભાવ ઘટવામાં આવ્યા છે. તો ખેડૂતો માટેના મુખ્ય સમાચાર હતા. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સએપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.